શું તમે એસટી કોર્પોરેશનમાં નોકરી કરો છો? તમારા પગારમાંથી 6 રૂપિયા વેલફેર ફંડના કાપ્યા છે, તો તમારે તમારું વેલફેર એકાઉન્ટ બનાવવું જોઈએ અને તેનો લાભ લેવો જોઈએ. આપેલ લિસ્ટ મુજબ યોજનાનો લાભ લઈ શકો છો. એકાઉન્ટ બનાવવા માટે ઉપર દર્શાવ્યા મુજબની વેબસાઇટ ઓપન કરવાની રહેશે, જેમાં વેલફેર સ્કીમ ઉપર જઈ તેમાં કોઈપણ સ્કીમ ઉપર ક્લિક કરી લોગિન આઈડી માંગશે, જેમાં નીચે ન્યૂ યુઝર ઉપર ક્લિક કરવાનું રહેશે. ન્યૂ યુઝરમાં જાશો એટલે યુઝરનો પ્રકાર પૂછશે, જેમાં કારખાના, સંસ્થા, શ્રમયોગી લેવાનું રહેશે. ત્યારબાદ કર્મચારીનો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી લેબર વેલ્ફેર એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે, જે નંબર વિભાગીય કચેરી લેબર શાખામાંથી મળી રહેશે. ત્યારબાદ તે વિભાગની બધી જ ડિટેલ નીચે જોવા મળશે. તેની નીચે આપેલ ફોર્મમાં યુઝરે પોતાની વિગત ભરવાની રહેશે, જેમ કે નામ, જન્મ તારીખ, પાસવર્ડ વગેરે ભરીને ક્રિએટ આપવાનું રહેશે. ત્યારબાદ તમારા મેઇલ ઉપર યુઝર આઈડી, પાસવર્ડ મળી જશે, જેનો ઉપયોગ કરી અને અલગ અલગ સ્કીમનો લાભ લઈ શકો છો. આવા જ વિડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.